ભરૂચના કોલેજ રોડ ઉપર દ્વારકાધીશ રેસ્ટોરન્ટ ઉપર ધીંગાણું છૂટી કાચની બોટલો મારતા બેના માથા ફૂટ્યા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ અનેક રેસ્ટોરન્ટો મોડી રાત વહેલી સવાર સુધી ચાલી રહ્યા છે અને તેમને કોઈ કાયદા લાગતા ન હોય તેવા અનેકવાર સવાલો ઊભા થયા છે, જેના પગલે સ્થાનિક પોલીસ પણ રાજકીય નેતાગીરીના કારણે નબળી પડી રહી છે અને રેસ્ટોરન્ટને કોઈ રોકટોક કરી શકતા નથી, જેના કારણે આખી રાત ચાલતી દ્વારકાધીશ સહિતની રેસ્ટોરન્ટો ઉપર લોકોના અડીંગાઓ અને વારંવાર નાની મોટી વાતોમાં મારામારી, ધીંગાણું થતું હોવાની બૂમો ઉઠી છે. ગત મોડી રાત્રિએ કેટલાક યુવાનો વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં કેટલાક હુમલાખોર યુવાનોએ છુટ્ટી કાચની બોટલો મારવા સાથે ભારે ધીંગાણું કરતા રેસ્ટોરન્ટમાં હાજર હસમુખભાઈ રમણભાઈ રાવલ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે ઝાડેશ્વર તથા પ્રદીપભાઈ ચુનીલાલ કલવાણી, વૈકુંઠ, રહે ભોલાવ નાઓને કાચની બોટલ વાગવાના કારણે માથા ફૂટ્યા હતા અને ગંભીર ઈજામાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મારામારીના સમગ્ર વિડીયો પણ કેટલાક સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. સમગ્ર ઘટનાની જાણ સી ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર દોડી જઈ સીસીટીવી ફૂટેજ ચેક કરતા હુમલાખોરોની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોની ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે, પરંતુ હાલ આખી રાત રેસ્ટોરન્ટ ધમધમી રહ્યા હોય અને છતાં પણ પોલીસ રાજકીય નેતાઓના દબાણ વશ થઈ રેસ્ટોરન્ટ બંધ ન કરાવી શકતા હોય, જેના કારણે પણ વારંવાર ધીંગાણું થઈ રહ્યા છે. જોકે કેટલાક રેસ્ટોરન્ટો સોસાયટીના કોમન પ્લોટમાં હોય અને કોમન પ્લોટ પણ સોસાયટીના લોકોએ વધુ રૂપિયા કમાવા માટે ભાડેથી આપ્યા હોવાના કારણે પણ ઘણી વખત ધીંગાણું થઈ રહ્યા છે. સોસાયટીના લોકો પોતાના કોમન પ્લોટનું ભાડું મેળવવા માટે આખી રાત રેસ્ટોરન્ટો ચલાવવા માટે જાણે ભાડા કરાર કરીને આપી દીધું હોય તેવું માનવામાં આવે છે. ત્યારે ગેરકાયદેસર રેસ્ટોરન્ટો ઉપર બોડા વિભાગ ક્યારે જાગૃત થશે તે પણ જોવું રહ્યું.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.